કચ્છમાં શિક્ષકોની ઘટને લઈને વી કે હુંબલનો મંતવ્ય. કચ્છમાં શિક્ષણ ક્ષેત્રે બાળકોનું ભવિઢય અંધકારમય, કાયમી ત્રણ હજાર જેટલા શિક્ષકોની ઘટ પૂરી ન કરાવનાર ભાજપના તમામ ધારાસભ્યો રાજીનામા આપે. જિલ્લા પંચાયત કચ્છમાં સત્તાપક્ષના પ્રમુખ તેમજ ચેરમેનશ્રીઓને અધિકારીઓ દાદ આપતા નથી તેવું ખુદ સત્તાપક્ષના સભ્યો બોલે છે. કચ્છ જિલ્લાના બસો બત્રીસથી વધારે રસ્તાઓને સાતથી દસ વર્ષ થયેલ હોય જેને રિસરફેસિંગ થયા નથી અને વિકાસના ઢોલ પીટાય છે. સિંચાઈ વિભાગનો કૌભાંડોનું ફીડલું વાળી દેવામાં આવેલ છે. બજેટમાં કરાયેલ જોગવાઈની દસ ટકા રકમ પણ વપરાયેલ નથી, જે જિલ્લા પંચાયતની નિષ્ફળતા સૂચવે છે. વધુ સાંભળીએ વી કે હુંબલનું મંતવ્ય.
જે અમે જે આજનો મુદ્દો અમારો હતો, ખાસ કરીને જિલ્લા પંચાયતમાં આપણે શિક્ષણની જે ઘટનો મુદ્દો છે કે કચ્છમાં કાયમ પચીસોથી ત્રણ હજાર જેટલી શિક્ષકોની ઘટ રહે છે, જેને કારણે કચ્છનું શિક્ષણ એકદમ નબળું થતું જાય છે. દિવસા દિવસ આપણા કચ્છના બાળકોનું ભવિષ્ય એક અંધકારમય બની જાય એમ કહીશ તો કંઈ ખોટું નથી. અત્યારે પણ સોળસોથી સત્તરસો શિક્ષકો બદલીને જિલ્લા ફેર થઈને જવાના છે, તો પરિસ્થિતિ શું થાય? અંદાજિત પાંચ હજાર જેટલી શિક્ષકોની જગ્યાઓ ખાલી રહે. તો આ રજૂઆત અહીંના આપણા ધારાસભ્યશ્રીઓ છે, છ છ ભાજપના છે, સરકાર પાસે જઈ અને એવી રજૂઆત કરે કે ભાઈ તમે આટલું બધું કચ્છને કાયમી ઘટ રહેશે તો કચ્છ માટેનું અલગ વ્યવસ્થા કરો, અલગ મેરિટ લિસ્ટ બનાવો અને કચ્છના સ્થાનિક જે વિદ્યાર્થીઓ છે જેમણે બીએડ કરેલા છે એવા દીકરા દીકરીઓને અહીંયા નોકરી આપવામાં આવે તો કાયમી સમસ્યાનો ઉકેલ આવે. કચ્છ એક એવો પ્રદેશ છે, અહીંયા કચ્છી ભાષા ઘણા વિસ્તારમાં બોલાય છે. બહારથી આવેલા શિક્ષકો હજી તો ભાષા ન સમજી લે પૂરી, ત્યાં તો એને જિલ્લા ફેરબદલી કરી ચાલે છે. તો આનો ઉકેલ શું? આનો ઉકેલ એક જ છે કે કચ્છના સ્થાનિક લોકોની ભરતી કરી અને શિક્ષકોની ઘટ કાયમી પૂરવામાં આવે. વિચાર કરો, આખા ગુજરાતમાં એક એવો જિલ્લો છે કે પચાસ ટકાથી ઉપર શિક્ષકોની જગ્યાઓ ખાલી હોય, તો આનાથી માથે શરમજનક બાબત શું હોઈ શકે? બીજી વાત અમારે એ હતી કે જિલ્લા પંચાયતમાં કોઈ પદાધિકારીઓનું કોઈ સાંભળતું નથી. અધિકારીઓ આજે સત્તા પક્ષના પ્રમુખ અને એમના સમિતિના ચેરમેનો પણ ફરિયાદ કરતા હોય સામાન્ય સભાને એની સમિતિઓની જે કારોબારી હોય કે શિક્ષણ સમિતિમાં કે અમારું કોઈ વાત સાંભળતા નથી, તો આ પર ખૂબ ખરાબ બાબત છે કે અત્યારે અધિકારી રાજ આવી ગયું છે એમ કહીએ તો કંઈ ખોટું નથી. સિંચાઈ માટેનું એક કૌભાંડ મોટું થયું હતું, એમાં સામાન્ય સભામાં નક્કી થયું હતું કે એનો સમિતિની રચના કરી અને કૌભાંડની તપાસ કરવામાં આવે. આજ દિવસ સુધી એના માટે કંઈ થયું નથી. માત્ર એક પત્ર લખ્યો છે ડીડીઓશ્રીએ, એ પણ પ્રમુખશ્રી અને મેજરભાઈ સાંગા જે જિલ્લા પંચાયત સભ્ય છે એમને પત્ર લખી અને એની પાસે પુરાવો માંગ્યા છે, પુરાવો એ આપો તો અમે તપાસ કરી શકીએ. હવે કૌભાંડો આપણે સિંચાઈમાં મોટે પાયે થાય છે. દર વર્ષે આપણે જોઈએ તો ચોમાસાનું નજીક આવે ત્યારે એને વર્ક ઓર્ડર આપવામાં આવે, વરસાદ થાય એટલે બધું ઢંકાઈ જાય. તો આ કૌભાંડો હટાવવા માટે ખરેખર યોગ્ય રીતે કામ થાય અને ખાસ કરીને આટલો મોટો જ્યારે જિલ્લો છે ત્યારે પ્રમુખશ્રીને એને વાહન પર ના આપવામાં આવે. સચિવ આપણે એમના ડીડીઓ શ્રી એમના સચિવ છે, સચિવ ગાડીમાં ફરતા હોય અને પ્રમુખશ્રીને વાહન પર ફાળવવામાં ના આવે. આવા ઘણા બધા એવા મુદ્દાઓ છે જિલ્લા પંચાયતમાં કે પદાધિકારીઓનું કોઈ સાંભળતું નથી. એના માટે અમે કરી કે વહીવટ અત્યારે નિષ્ફળ ગયો છે, અત્યારે વહીવટ ખાડે ગયો છે અને ખરેખર જે એના અધિકારો છે, સત્તાઓ છે, એનો ઉપયોગ કરી અને જિલ્લામાં સારા વિકાસના કામો થાય એના માટે પ્રયાસો થાય, પદાધિકારીઓ કરે એવી અમારી માંગણી છે.